તો નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલમાં. હું છું Gaurav raninga. આજે વાત કરવાની છે ખાસ જે વરસાદનો એક મોટો રાઉન્ડ આવી રહ્યો છે આગોતરા એંધાણ મુજબનો, તેની કયા વિસ્તારમાં કઈ તારીખથી કેટલો વધુ વરસાદ પડી શકે, સિસ્ટમ કેવી રહેશે તેની શોર્ટમાં અપડેટ આપવાની છે. નવા મિત્રો હોય, પહેલી વાર વિડીયો જોતા હોય, ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. શરૂઆત કરીએ તો આપણે જે આગોતરા એંધાણમાં 15 તારીખે બંગાળની ખાડીમાં એક મજબૂત સિસ્ટમ બનવાની વાત કરી હતી, તો તે મુજબ જ સિસ્ટમ બનવા જઈ રહી છે. 14 તારીખે જ આ સિસ્ટમ બની જાય તેવું લાગી રહ્યું છે અને એક મજબૂત સિસ્ટમ હશે. શરૂઆતમાં લો પ્રેશર, ત્યારબાદ વેલમાર્ક લો પ્રેશર સુધી મજબૂત થઈ શકે આ સિસ્ટમ, તેની આગળ પણ મજબૂત થઈ શકે, પરંતુ તેના ઉપર નજર રાખવાની રહેશે. 14 તારીખે સિસ્ટમ બંગાળની ખાડીમાં ઓરિસ્સાના કાંઠે બની શકે, ત્યારબાદ ધીમે ધીમે ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી 15-16 તારીખે મધ્ય ભારત, છત્તીસગઢ અને મધ્યપ્રદેશ લાગુ વિસ્તારો ઉપર આવી જશે. ગુજરાતમાં આ સિસ્ટમની અસર 15 તારીખથી જ થવાની શરૂઆત થઈ શકે. 15 તારીખે ઉત્તર પૂર્વ ગુજરાતના સરહદી વિસ્તારો છે, મધ્યપ્રદેશ, રાજસ્થાન સરહદ લાગુ તે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ નોંધાઈ શકે છે. સૌરાષ્ટ્રમાં પણ 15 તારીખે ગાજવીજ સાથે ઝાપટા અને હળવો વરસાદ ચાલુ થઈ જશે. 16 તારીખથી સમગ્ર રાજ્યમાં આ સિસ્ટમની અસર શરૂ થઈ શકે અને મધ્યમથી ભારે અને અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદની શરૂઆત થશે. અત્યારે જે આ સિસ્ટમની અસર છે તે મુખ્યત્વે 5 દિવસ સુધી રહે તેવું લાગી રહ્યું છે. 15, 16, 17, 18 અને 19, 20 તારીખે પણ આ સિસ્ટમની અસર રહી શકે, પરંતુ 15થી 19માં સૌથી વધુ અસર, તેમાં 16, 17, 18 અને 19માં વધુ અસર રહેશે. આ ગાળા દરમિયાન સૌથી વધુ વરસાદ જે વિસ્તારોમાં પડે તેવું લાગે છે. અત્યારની જે સિસ્ટમની કન્ડિશન છે, દિશા છે, તેના મુજબ તેમાં ફેરફાર થાય તો વરસાદના વિસ્તારોમાં આગળ ફેરફાર થઈ શકે, પરંતુ વરસાદના વિસ્તારો મોટા ભાગના ગુજરાતમાં રહેશે. દક્ષિણ ગુજરાતના કાંઠા વિસ્તારો, મધ્ય ગુજરાતમાં વડોદરા આસપાસનો વિસ્તાર, અમદાવાદ આસપાસનો વિસ્તાર, સૌરાષ્ટ્રમાં અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ જિલ્લો, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, જામનગર અને પોરબંદર જિલ્લો, આટલા વિસ્તારોમાં વધુ અસર થાય તેવી શક્યતા હાલ લાગી રહી છે. ભારેથી અતિ ભારે વરસાદ 16, 17, 18, 19 તારીખમાં અત્યારે આપણે જે વિસ્તારો કહ્યા તેમાં નોંધાઈ શકે. 5 ઇંચથી વધુ વરસાદ ઘણા વિસ્તારોમાં થઈ શકે છે. કચ્છ અખાત લાગુ જે કચ્છના ખાડી વિસ્તારો છે, દરિયાકાંઠાના વિસ્તારો છે તેમાં પણ ભારે વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. ગુજરાતના આ સિવાયના વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદ અને જે અગાઉ કહ્યું તે મુજબ જો સિસ્ટમના પથમાં કે ટ્રફમાં થોડોક પણ ફેરફાર થાય તો વરસાદના વિસ્તારો બદલાઈ શકે. અત્યારે ઉત્તર ગુજરાત અને કચ્છ સહિતના વિસ્તારોમાં પણ સાર્વત્રિક સારો એવો વરસાદ આ સિસ્ટમમાંથી 20 તારીખ સુધીમાં મળી જાય તેવું લાગી રહ્યું છે કે જે અમુક વિસ્તારોમાં ફરિયાદ છે કે હજુ ધાર્યો પૂરતો વરસાદ નથી પડ્યો, તેનો વારો પણ આ સિસ્ટમમાં આવી જશે. 18-19 તારીખ આસપાસ પશ્ચિમ સૌરાષ્ટ્રના કાંઠે એક સ્ટ્રોંગ સર્ક્યુલેશન બનવાની શક્યતા દેખાઈ રહી છે. આ સ્ટ્રોંગ સર્ક્યુલેશન બને તો પશ્ચિમ સૌરાષ્ટ્ર અને દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્ર એટલે કે જુનાગઢ, પોરબંદર જિલ્લામાં, દેવભૂમિ દ્વારકા અને જામનગર જિલ્લામાં અતિ ભારે વરસાદ 18-19 તારીખમાં. પરંતુ આ એક આગોતરું એંધાણ ગણવું, આમાં આગળ ફેરફાર થઈ શકે તો તેમાં શું ફેરફાર થાય છે તે મુજબ આગળ અપડેટ આપવામાં આવશે. અને ત્યારબાદની વાત કરીએ આપણે એક આગોતરું એંધાણ જે આપણે આપ્યું હતું 21 તારીખની સિસ્ટમનું, તો તે સિસ્ટમ પણ બનવા જઈ રહી છે. તે પણ 19-20 તારીખે જ બંગાળની ખાડીમાં બની જશે અને એ સિસ્ટમ પણ ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી મધ્ય ભારત સુધી તો આવવાની જ છે. તેને લઈને વરસાદ ચાલુ રહેશે ગુજરાતમાં લગભગ 25 તારીખ સુધી. આગોતરું એંધાણ છે, ફેરફારની શક્યતાઓ ગણી શકાય. શું ફેરફાર થાય છે તે આગળ જોશું અને તેની પણ ખાસ અપડેટ આપશું. અત્યારની અપડેટમાં આપણે કહ્યું તે મુજબ 15થી 20 તારીખ સુધીમાં ભારેથી અતિભારે વરસાદનો એક રાઉન્ડ ગુજરાતમાં આવી રહ્યો છે. એમજેઓ પરિબળ જે અગાઉ પણ આપણે વાત કરી હતી તે હજુ પણ સ્લાઇટ ફેવરેબલથી લઈ અને થોડું વધુ ફેવરેબલ દેખાઈ રહ્યું છે આગળના દિવસો માટે, જેને લઈને ગુજરાતમાં એક સાર્વત્રિક સારા વરસાદનો રાઉન્ડ અત્યારે આવી રહ્યો છે. તો આગળ ખાસ અપડેટો આ રાઉન્ડની આવતી રહેશે. આગામી 2 દિવસ સુધી હજુ દક્ષિણ ગુજરાત, અમુક વિસ્તારો મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં છૂટો છવાયો વરસાદ ચાલુ રહેશે. પાછલા ઘણા દિવસોથી વરસાદ ચાલુ જ રહ્યો છે. રોજ થોડા થોડા વિસ્તારોનો વારો આવતો ગયો છે. હવે એક સાર્વત્રિક વરસાદ પણ આગળ રાઉન્ડ આવી રહ્યો છે, તો આગળ તેની ખાસ અપડેટો આવતી રહેશે, જોવાનું ચૂકશો નહીં. આ અપડેટ કેવી લાગી ખાસ કહેજો. અને આગોતરા એંધાણની અપડેટો આપણે જે આપીએ છીએ ઘણા અગાઉથી તે મુજબ પણ આગળ આવતી રહેશે, તો તે પણ જોવાનું ચૂકશો નહીં. વિડીયો લાઇક શેર કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. આભાર.